Sale, sale, sale. Hello મારી વાલી વાલી બહેનો, આજે અમે તમારા માટે એક સાથે 101 સાડીનો સેલ લઈને આવી ગયા છીએ. તમે જો, બધી ફેન્સી ડિઝાઇન છે, વર્કવાળી આવશે અને બધી એન્ટિક કાપડમાં છે અને ઘરચોળું પણ સેલ ડિસ્કાઉન્ટમાં મૂકેલું છે. તો વિડીયો સ્કીપ કર્યા વિના તમે બધી ડિઝાઇનો જોવો એટલે તમને આઈડિયા આવે કે કઈ તમારે ડિઝાઇન રાખવી. અને આ ઓફર લિમિટ ટાઈમ માટે જ છે. ફટાફટ જે સાડી ગમે તેનો સ્ક્રીનશોટ પાડીને મારા વોટ્સઅપમાં મોકલો એટલે અમે તમને ઘર બેઠા સાડી પહોંચાડી દઈશું. અને જો તમારે બિઝનેસ કરવા માટેની એક સુવર્ણ તક છે, આમાં તમારે કોઈ બી લ્યો, બધી સેલ ડિસ્કાઉન્ટમાં છે, તમને બધી ઓછી રેન્જમાં દઈ દેવાની છે. બધી સાડી જુઓ કેવી એન્ટિક વસ્તુ છે, કાંઈ ઘટે નહીં. માર્કેટમાં હાવ અલગ અને યુનિક જ ડિઝાઇન બનાવેલી છે. આટલી બધી સેલ ડિસ્કાઉન્ટમાં સાડી કોણ આપે મારા બહેનો? માત્ર ને માત્ર તમને ઓમ સાડીવાળા જ આવી સેલ ડિસ્કાઉન્ટમાં સાડી પ્રોવાઈડ કરી દે છે. તો રાહ શેની જોવો છો? હવે આટલો બધો ટાઈમ ન બગાડો, ફટાફટ વોટ્સઅપમાં ફોટો મોકલો અને તમને મનગમતી સાડીની ખરીદી કરો. લગ્ન પ્રસંગમાં ચાલે, ચાલુમાં હાલે અને લૂઝમાં પહેરવામાં પણ બધી ડિઝાઇનો છે. અને અત્યારે તો આપણે વર્કવાળી સાડીનો સેલ ડિસ્કાઉન્ટ કાઢ્યો છે અને થોડાક દિવસ પછી આપણે બીજી સાડીઓનો પણ સેલ ડિસ્કાઉન્ટ કાઢવાનો છે. જો આમાં તો એક નંબર ટિક્કી વર્ક આવશે અને બધી યુનિક જ ડિઝાઇન છે. છે ને મારા બહેનો, નવું માર્કેટમાં લાવ્યા ફરીથી ઓમ સાડીવાળા. હવે આ તો વિડીયો તો બહુ લોંગ છે એટલે એટલું બધું બોલવું તો એકશું નહીં, એટલે તમે ફટાફટ જે ડિઝાઇન ગમે તે મને વોટ્સઅપ કરી દેજો. અને બધી નવી ડિઝાઇનો જ આવેલી છે અને ટિક્કી તો વર્ક આવશે. વિડીયો સ્કીપ કરતા નહીં હો, તો વિડીયો સ્કીપ કરશો તો અમુક ડિઝાઇનો તમે ભૂલી જશો કઈ કઈ ડિઝાઇન હતી, એટલે વિડીયો સ્કીપ કર્યા વિના પૂરેપૂરો વિડીયો જોઈજો. બધું એટલું બધું ઝીણવટપૂર્વકથી વર્ક કરેલું છે ને કે ન પૂછો વાત. અને આ સેલ આપણે એક દિવસ માટે જ રાખ્યો છે. અને આપણે 15 દિવસે 15 દિવસે સેલનો ડ્રો કરીએ છીએ. જે કોઈ બહેનોને ગમે તે બહેનોને સેલ ડિસ્કાઉન્ટમાં સાડી મળી રહેશે. આપણે 15 દિવસે ફરજિયાત એક સેલ ડિસ્કાઉન્ટનો વિડીયો હોય જ તે. સ્પેશિયલ મારા 1,04,000 સબસ્ક્રાઈબ માટે જ છે આ વિડીયો. અને જો કોઈ બીજા બહેનોને સેલ ડિસ્કાઉન્ટનો લાભ લેવો હોય તો આ વિડીયો ફટાફટ એ બહેનોને પણ શેર કરી દો, જેથી એ બહેનો પણ આ સેલ ડિસ્કાઉન્ટની ખરીદી કરી શકે.
અને જો તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય તો એમાં પણ આ પહેરામણીમાં દેવાય એવી ફેન્સી સાડી છે, કંઈક યુનિક અને એક નંબર ડિઝાઇન છે. પહેરામણીમાં ચાલે, પછી તમારે કોઈ એવો પ્રસંગ આવ્યો હોય તો બધા કામમાં હાલે એવી બધી સાડીઓ આપણે ત્યાં મળી રહેશે. અને જો તમારે ભારેમાં લેવી હોય તો ભારેમાં પણ આપણી પાસે સાડી છે. એવું લાગે તો તમે રૂબરૂ વિઝિટ કરો એટલે તમને વધુ આઈડિયા આવશે કે. અને હા મારી બહેનો, આ ફ્રોડ વિડીયો નથી, રિયલ વિડીયો છે. આમાં જે ડિઝાઇન તમને ગમે તે તમને ફટાફટ આપી દેવાની છે. એટલે વહેલી તકે તમે ઓર્ડર બુક કરાવજો, કારણ કે આટલી બધી ડિસ્કાઉન્ટ સાડી આપણી ઓમ સાડીમાં જ મળી રહેશે. ઘણા ભાઈઓ બહેનોનો મેસેજ આવે છે કે આ ફ્રોડ વસ્તુ છે. ના ના, આપણે અહીંયા ઓલરેડી દુકાન છે, રિટેલ અને હોલસેલ બંને દુકાન છે. એવું લાગે તો તમે રૂબરૂ વિઝિટ કરો અને ઘણા બધા બહેનો આપણી પાસેથી રૂબરૂ વિઝિટ કરીને ખરીદી કરે છે. સાડીઓનો તો ખજાનો માત્ર ને માત્ર તમને ઓમ સાડી સિવાય કંઈ આટલી બધી ડિઝાઇનો જોવા નહીં મળે. અહીંયા તમને બધું કલેક્શન મળી રહેશે. હલકા 200થી માંડીને તમારે જ્યાં સુધી ખરીદી કરવી હોય ત્યાં સુધીનું તમને બધું કલેક્શન મળી રહેશે. અને દરબારી સાડી સિવાયની પણ આપણી પાસે ઘણી બધી ડિઝાઇનો હાજરમાં છે. આ તો આપણે સેલ કાઢ્યો છે એટલે આપણે આ સેલ ડિસ્કાઉન્ટની સાડીનો વિડીયો અપલોડ કરવાનો છે. જો તમને આમાં આઈડિયા ન આવે તો તમે એકવાર રૂબરૂ મુલાકાત કરો અને જો હા જે ગમતી હોય તે મને વોટ્સઅપ કરવાનું તો ભૂલતા જ નહીં. પછી કહેતા નહીં કે અમે આ સેલ ડિસ્કાઉન્ટમાં રહી ગયા. તો રાહ શેની જોવો છો મારા બહેનો? આટલું બધું તમને સેલ ડિસ્કાઉન્ટમાં કોઈ કાળે કોઈ વ્યક્તિ નહીં આપી શકે, જે માત્ર ને માત્ર તમને ઓમ સાડીમાં જ દેવાના છે. અને સેલ છે એટલે બધી ફટાફટ ડિઝાઇનો ખાલી થઈ જવાની છે. જો જેવો વિડીયો અપલોડ કરો એવી પૂરી થઈ જશે. તો આજે જ મુલાકાત કરો આપણી ઓમ સાડીમાં. જય માતાજી મારી વાલી વાલી બહેનો.